શું નામ આપનું?
મારું નામ, ગામ રતનપર, નામ મનોહરસિંહ નટવરસિંહ ઝાલા.
શું ગામમાં મુશ્કેલી છે?
અમારા ગામમાં જે આફ્રિકન વિદ્યાર્થીઓ જે મારવાડી કોલેજમાં ભણે છે, એમનો આમ સખત ત્રાસ વધતો જાય છે. એ નો કરવાની આપણે પ્રવૃત્તિ કરી, આપણે મીડિયામાં જોયું, અત્યારે વાત અમે કરી અને એટલી બધી પ્રવૃત્તિ લોકો કરે છે કે આવડું મોટું ધાર્મિક સ્થળ છે અમારું અને અહીંયા લોકો ભાડેના મકાનમાં રહેવા માંગે છે કે રહે છે, એ લોકોની તપાસ પણ પોલીસને લોકોને સોંપી છે અને એ કરે છે. તો એમાં અમારે હવે મારવાડી કોલેજના સાહેબોને એ કહેવાનું કે તમે એને આપી દો છો કે એડમિશન, પછી હું અમારી પરિસ્થિતિ એ આપજો અને જો આની આ પ્રવૃત્તિ થઈ તો આવી રીતે અમારે ત્યાં આવવું પડે અને કાંઈક પગલાં લઈએ. તો અમે સરકારને અને પોલીસ ખાતાને પણ વિનંતી કરી છે કે જેથી કરીને અમને આમાંથી ન્યાય અપાવે અને ન્યાયની માંગણી છે. આપ દ્વારા, મીડિયા દ્વારા અમે લોકોને જાગૃત કરવા માંગીએ છીએ કે આ આવી પ્રવૃત્તિ તમે આ લોકોથી તમે શેટા રહીજો. આની કોઈ આવતાની રિક્ષાવાળાને પણ એટલો ત્રાસ લોકો આપી દે છે, જે માંસ મટી જે અહીંયા ખાય છે, જેને આપણે પણ શ્રાવણ મહિનો આવી રહ્યો છે, આનો આપણે બંધ કરાવી, સરકાર પણ આનો નિર્ણય કરે કે આને બંધ કરી દેવું જોઈએ. તો એ લોકો જાહેરમાં આવી પ્રવૃત્તિ કરે છે, નો કરવાના ધંધા કરે છે, વાડીઓમાં જાય છે, એને ના પાડી છે, સમજતા નથી એની ભાષામાં આપણે શું કહેવા માંગે અને સીધું ઉગ્ર વાતાવરણ કરે છે અને બોલવા માંડે. જો એને કાંઈ કહેવામાં આવે અને અતિ મારવામાં કાંઈ કરવો તો એ લોકો આ ફરિયાદ કરે તો એ શિક્ષકને અધિકારીને હિસાબે ફરિયાદ કરતા માણા લોકો બીવે. એટલે આનો સરકાર દ્વારા અમારે નિર્ણય લેવાનો છે. અમારે કાયદો હાથમાં ન લેવો, પણ અમારે સરકારને કહેવાનું છે. કાયદો અમે હાથમાં ન લઈ શકીએ, પણ અમારે સરકારને પોલીસને કહેવાનું છે કે આની તમે કાંઈક પ્રવૃત્તિ કરો, આનો ન્યાય અમને અપાવો. અમારો ગામજનોનો આ આશ્વાસન છે. આ વિદ્યાર્થીઓ, આ યુવા પેઢી અમારી જશે ક્યાં, અમને એ ચિંતા છે. એક તો આ મોબાઈલ દ્વારા આપ જોઈ રહ્યા છો બધું અને અત્યારે પાછું આ લાઈવ પ્રસારણ આપણે જોઈ લો, તો આમાં શું જોવાનું? અને પાપ તો સાપરે શરીર પોકાર્યું, આપણે જોયું કે શું અંદર ચાલી રહ્યું છે, કેવા કૌભાંડ નીકળી રહ્યા છે. તો આમાં શું કરવું હવે ન્યાય તમે કયો. અમે તો કોઈ એવા ખાતામાં નથી કે આ કાર્યવાહી કરી શકીએ. આપ અને સરકાર કરી શકો અને પોલીસ ખાતાને સાહેબને વિનંતી, અધિકારીઓને કે આમાં થોડુંક યોગ્ય ધ્યાન દે તો અમારા વિદ્યાર્થીઓ છે, અમારા જે યુવા પેઢી છે, આ બુઝુર્ગ લોકો છે, અમારી બહેનો દીકરીઓ અહીંથી નીકળતી હોય એ સલામત રહી, સમજ્યા? અને એ લોકો ભૂન જેવા જનાવરો પણ મારી નાખે છે, પક્ષીઓ એવા નથી દેતા. હમણાં કબૂતર મારી નાખ્યા, મોલ્લા અમારા એક બે મારી નાખ્યા, તો અમારે શું નિર્ણય? આનો પુરાવો પણ જો માગશે તો અમે આપવા તૈયાર છે.